નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, LTC એટલે કે Leave Travel Concession, રજા પ્રવાસ રાહત, તે દરેક સરકારી કર્મચારીને મળવાપાત્ર છે. તેમાં શું હવાઈ મુસાફરીનો સમાવેશ થાય કે નહીં? હા, થાય છે અને તેનો ઠરાવ પણ કરી દેવામાં આવ્યો છે. તો તેને લઈને આજનો વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવે તમારી સામે 2015નો ગુજરાત સરકારના નાણાં વિભાગનો ઓફિશિયલ ઠરાવ આવી રહ્યો હશે કે જેમાં તમે જોઈ એ આપણે જોઈએ તો તેમાં તમે જોઈ શકો છો કે રજા પ્રવાસ માટે અધિકારીઓ કે કર્મચારીઓ માટે હવાઈ માર્ગ, રેલ માર્ગ દ્વારા મુસાફરી કરી શકે, રસ્તા માર્ગ દ્વારા મુસાફરી કરી શકે, સ્ટીમર દ્વારા મુસાફરી. તો તમને જે ગ્રેડ પે પ્રમાણે આપે બ્લોક છે એ પૂર્ણ થવાનો છે. હવે નવો બ્લોક છે એ તમને ખબર છે 2024માં શરૂ કરવાનો છે. તો તેને લઈને જે માહિતી છે તે તમારી સામે આવી રહી હશે, જેમાં તમે જોઈ શકો છો કે આવ્યું છે કે સાતમા પગાર પંચના પગારને ધ્યાને રાખીને રજા પ્રવાસ રાહત LTC સમયે મળવાપાત્ર રજા. પ્રશ્ન એવો હોય છે કે શું તેમને બે કરતાં વધારે બાળકો હોય તો શું તેમને LTC લાભ મળે કે નહીં, તેવા તમામ પ્રશ્નો. ત્યારબાદ કોને મળે અને કોને ન મળે આ લાભ LTCનો કરીએ તો ટૂંકમાં સમજીએ કે કોને મળે અને કોને ન મળે. તો તમારી સામે જે લિસ્ટ છે તે આવી રહ્યું છે કે જેમાં જે પણ મિત્રો, ઠરાવની વાત કરતા પહેલાં LTCની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો મેં ઓલરેડી બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે. સાથે સાથે LTCને લગતી સામાન્ય સૂચનાઓ જે આ વર્ષ 2024ને લઈને કરવામાં આવેલી છે તેને લઈને પણ વિડીયો બનાવ્યો છે, તે પણ તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે આ વિડીયોઝ જોઈ શકો છો. હવે આજના વિડીયોની વાત કરીએ તો તમારી સામે આજે ઓફિશિયલ ઠરાવ છે તે આવી રહ્યો હશે. તેમાં કહેવામાં આવ્યું છે કે રજા પ્રવાસ, વતન પ્રવાસ રાહતની સવલતમાં હવાઈ પ્રવાસને મંજૂરી બાબતનો તારીખ 21/5/2008નો નાણાં વિભાગનો ઓફિશિયલ ઠરાવ છે. તેમાં કહેવામાં આવ્યું છે કે નાણાં વિભાગના તારીખ 8/6/2007ના ઠરાવ ક્રમાંક અન્વયે રાજ્ય સરકાર દ્વારા રાજ્યના કર્મચારી કે અધિકારીશ્રીઓને રજા પ્રવાસ રાહત, વતન પ્રવાસ રાહતની સવલત પુનઃ શરૂ કરવામાં આવેલ છે. આ ઠરાવના ફકરા 4માં નીચે મુજબની જોગવાઈ કરાયેલ છે, જેમાં રજા પ્રવાસ રાહત કે વતન પ્રવાસ રાહતનો લાભ ફક્ત રેલવે તેમજ જે તે સરકારી પરિવહનની બસો દ્વારા જ મેળવી શકાશે. અન્ય પરિવહન સેવાઓ મારફત કરેલ પ્રવાસ માન્ય રહેશે નહીં. આ જોગવાઈમાં નીચે મુજબનો ઉમેરો કરવામાં આવેલો છે. રજા પ્રવાસ રાહત કે વતન પ્રવાસ રાહતની સવલત મેળવનાર કોઈપણ કર્મચારી કે અધિકારી નેશનલ તેમજ ખાનગી વિમાન દ્વારા હવાઈ મુસાફરી કરી શકશે, પરંતુ તેને જે વર્ગનું રેલવે ભાડું મળવાપાત્ર થતું હશે તે અને હવાઈ પ્રવાસના ખરેખર ખર્ચ એ બે પૈકી જે ઓછું હોય તેટલી જ રકમ મંજૂર કરવા પાત્ર થશે. હવાઈ મુસાફરી કરનાર કર્મચારી કે અધિકારીઓએ બિલની સાથે હવાઈ મુસાફરીની મૂળ ટિકિટ તેમજ બોર્ડિંગ પાસ રજૂ કરવાના રહેશે. તેઓ ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે શ્રી જે એસ ત્રિવેદી, સેક્શન અધિકારી શ્રી, નાણાં વિભાગ. તો મિત્રો, જોયું ને તમે કે જે હવાઈ મુસાફરી છે તે પણ LTC અંડર આવે છે અને તે પણ આપણે કરી શકીએ છીએ. તો આજનો વિડીયો હતો એ આ અપડેટને લેતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.